પારડીના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને પરીક્ષાનું રિઝલ્ટ અપાયું. શાળાના શિક્ષકો, આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપતા સારું પરિણામ આવ્યું હોવાનું જણાવતા વાલીઓ. પારડી તાલુકાના સોંઢલવાડા ગામે આવેલ અશ્વમેઘ વિદ્યાલયમાં બાળકોની પરીક્ષા લેવામાં આવી હતી, જેનું પરિણામ આજરોજ શાળા દ્વારા જાહેર કરવામાં આવતા વાલીઓ અને વિદ્યાર્થીઓ સવારે શાળામાં પહોંચ્યા હતા અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સત્રનું પરિણામ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. આ અંગે શાળાના એમડી હર્ષદ પટેલે જણાવ્યું હતું કે વેકેશન દરમિયાન વિદ્યાર્થીઓને તેમના સંબંધીને ત્યાં જઈ અનુભવ લેવાનું કાર્ય સોંપવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. તેમજ ગરમીની મોસમમાં બપોરના સમયે વધારે ઘરની બહાર ન નીકળવું તેમજ પાણી અને જ્યુસનો વધારે સેવન કરવા અપીલ કરી હતી. આ સાથે અશ્વમેઘ વિદ્યાલય શાળામાં જૂન માસથી શરૂ થતા નવા સત્રમાં વિદ્યાર્થીઓ નવું કાર્ય શરૂ કરશે હોવાનું જણાવ્યું હતું. બાળકોનું રિઝલ્ટ લેવા આવેલ વાલીઓએ જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો, આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓને શિક્ષકોની મહેનત થકી આજે સારું પરિણામ આવતા આનંદ વ્યક્ત કર્યો હતો.
આજે ચાર મે બે હજાર ચોવીસના રોજ સત્ર બે હજાર ત્રેવીસ ચોવીસનું રિઝલ્ટ પરિણામ મળવાનું થયું છે. વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને વાલીઓ હોંશે હોંશે આ પરિણામ જોવા માટે, સમગ્ર વર્ષની મહેનત કેવી ઉગી નીકળી છે તે જોવા માટે ખૂબ લાલાયિત છે અને ઉત્સાહભેર વિદ્યાર્થીઓ વાલીઓ સાથે આવી રહ્યા છીએ. અને પરિણામ જોતાં એવું લાગે છે કે ખરેખર વિદ્યાર્થીઓએ વર્ષમાં ખૂબ સારી મહેનત કરી છે, શિક્ષકોએ પણ સારી મહેનત કરી છે.
અને હવે વેકેશનનો મૂડ પણ બની રહ્યો છે, વિદ્યાર્થીઓ વેકેશનમાં જઈ રહ્યા છીએ, પણ શાળા તરફથી વિદ્યાર્થીઓને એક નાનકડું કાર્ય વેકેશન દરમિયાન પણ અમે આપવા ઈચ્છીએ છીએ કે આપણા સંબંધીઓના ઘરે પણ જવું જોઈએ અને ત્યાં ગયા પછી શું અનુભવો છે એમના એમના વિશે અહેવાલનું પણ એક કાર્ય એમને સોંપવામાં આવેલું છે. નવું શૈક્ષણિક સત્ર જૂનથી શરૂ થવાનું છે. આ દરમિયાન અત્યારે ગરમી પણ બહુ પડી રહી છે. વિદ્યાર્થીઓને નમ્ર અપીલ છે, વાલી મિત્રોને પણ નમ્ર અપીલ છે કે બાળકોને બપોરના ગાળામાં ઘરે જ રાખીશું અને તડકામાં રમવા ન જવા દઈશું. આ દિવસોમાં પાણી વધારે પીશું અને જ્યુસનું સેવન પણ વધારે કરીશું. વેકેશનનો સમય છે એટલે ખરેખર પોતાનો વિકાસ કરવાનો પણ સમય કહેવાય. નવું નવું શીખો મિત્રો, નવી નવી જગ્યાએ ફરવા જાઓ, પણ સાવચેતીના પગલાં અવશ્ય લેશો.
મારું નામ નીલમ એસ પ્રજાપતિ અને અમારો સન છે મહર્ષિ પ્રજાપતિ અને અશ્વમેઘ વિદ્યાલયમાં ભણે છે ઇલેવન સાયન્સ પરશુરામમાં અને એનો એના અત્યારે એટી નાઇન પર્સન્ટેજ આવ્યા છે. અહીંયાની સ્કૂલનું જે શિક્ષણ છે એ ખૂબ જ સારું છે. અહીંયાના જે ટીચર્સ છે, પ્રિન્સિપલ સર છે અને પોતે ભણાવે છે અને એમની સ્ટુડન્ટ પાછળની મહેનત પણ સારી છે અને ની બધી જ તૈયારીઓ આ સ્કૂલની અંદર કરવામાં આવે છે. એવું લાગે છે કે ટ્યુશનની જરૂર નથી એમ. તો બધા જ વિદ્યાર્થીઓને વિનંતી છે કે આ સ્કૂલની અંદર એડમિશન લે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.